આજે સૌરાષ્ટ્રભરમાંથી જે આગેવાનો ઉપસ્થિત રહ્યા, કાર્યકર્તાઓ, જુદા જુદા સંગઠનના સાથી મિત્રો અને સમગ્ર સમાજમાં એક રોષ હતો કે જે સોશિયલ મીડિયામાં જે ગણેશ ગોંડલ અને રાજુ સોલંકીના જે ફોટાઓ જે સમાધાનના વાયરલ થયા એને અનુસંધાને સોશિયલ મીડિયામાં તો આપ જોવો જ છો, પરંતુ આજે આ બહોળી સંખ્યામાં જે આપની ઉપસ્થિતિ છે ત્યારે આપ જોઈ શકો છો બહોળી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત થયા છે. અને આગામી સમયમાં આ કોઈ પણ ચમરબંધી હોય, કદાચને રાજુભાઈ સોલંકી હોય અથવા તો ગણેશ ગોંડલ હોય, જે આરોપી છે એ આરોપીને મૂળ જે એટ્રોસિટીનો કાયદો છે એ કાયદો નબળો ના પડે એ માટે એક કમિટી રચી અને આ કમિટીના માધ્યમથી માનનીય હાઈકોર્ટ, માનનીય સુપ્રીમ કોર્ટ સુધી જવાના જે પ્રયત્નો છે એ પ્રયત્નો થયા છે. અને એમાં કોઈ પણ સંજોગે આ સમાધાન છે એ ભલે વ્યક્તિગત રીતે કોઈ આર્થિક લાભ માટે અથવા તો કોઈ વ્યક્તિગત લાભ માટે કરી લીધું હોય કે કરાવવામાં આવ્યું હોય કે કોઈ કોઈ પણ બાબત હોય, પરંતુ અમારો મુદ્દો એ છે કે એટ્રોસિટીમાં ક્યારે એવું છે કે જ્યારે રાજુ સખિયાનો એક વિડીયો સામે આવ્યો અને સમાજના અમારા આગેવાનો છે જે લોકો અનિરુદ્ધસિંહે જે મદદ કરી હતી, રૂપિયા પાંત્રીસ લાખ રૂપિયા રાજુભાઈને આપ્યા હતા, તો એ પાંત્રીસ લાખમાં જો આ અવડું મોટું કૌભાંડ થઈ ગયું હોય તો મને એવું નથી લાગતું કે રાજુભાઈ છે એ કોઈ જયરાજસિંહની વાતોમાં આવી જાય કે એનાથી બી જાય, કે રાજુભાઈ અમારા સમાજનો એક બાહોશ, એક દબંગ અને એક લડાયક યુવાન છે. એ કદાચ કોઈના બાપથી નહીં ના બી કા પૈસાથી સમાધાન થયું છે એ તો સ્પષ્ટ છે. એ આખા સમાજનું એવું માનવું છે કે પૈસા સિવાય સમાધાન ના થયું હોય. અને જો એવું માનવું છે, આજે અમે ચેલેન્જ કરી છે જયરાજસિંહને, જયરાજસિંહને એક વિડીયો એમ કહે છે કે અમારે કોઈ દેતી લેતી નથી થઈ, તો અમારો સમાજની જયરાજસિંહે માફી પણ નથી માગી. હાલો, માફી માગી લીધું હોય તો એ મુદ્દો બને કે જયરાજસિંહે માફી માગી છે તો સમાધાન થઈ ગયું છે, પણ એવો કોઈ જયરાજસિંહનો વિડીયો નથી એવો કે ભાઈ અનુસૂચિત જાતિ સમાજના દીકરાને મેં માર્યો હતો એની હું માફી માગું છું. નથી ગણેશ ગોંડલનો એવો કોઈ વિડીયો આવ્યો, એવું કોઈ નિવેદન આવ્યું નથી. એટલે સ્પષ્ટ છે કે આમાં પૈસાની લેતી દેતી થઈ હોય. અને છતાંય જો જયરાજસિંહ એક ગરાસિયા રાજપૂત છે, ગરાસિયા દરબાર છે અને આ અનુસૂચિત જાતિ સમાજ વતી, સમગ્ર સમાજ વતી એને ચેલેન્જ છે કે કદાચને તમે રાજુ સોલંકીને એક પણ આઠાના ના આપ્યા હોય, એક પણ પૈસો ના આપ્યો હોય, તો આપણે ગરાસિયા પરિવારના જે મા આશાપુરા છે, જે એની કુળદેવી છે, જે આ એના ઈષ્ટદેવ છે, એ કુળદેવીને સાક્ષી રાખી માતાના મઠ દઈ અને માતાની માથે હાથ મૂકીને એમ કહી દઈ કે મેં રાજુ સોલંકીને એક રૂપિયો નથી આપ્યો, એટલે અમારો સમાજ છે એ જયરાજસિંહને પણ હોશે હોશે સ્વીકારી લેશે.
ક્યાંક જુનાગઢની અંદર સમૂહ લગ્નની અંદર ખર્ચો આપવાની વાત કરે છે તેવું રાજુ સોલંકી દ્વારા પણ કહેવામાં આવ્યું છે.
એટલે જુનાગઢની અંદર સમૂહ લગ્નની ખર્ચો આપવાની વાત છે એ તો વાહિયાત વાત છે, કારણ કે જયરાજસિંહ એવડું મોટું વ્યક્તિત્વ છે કે એ કદાચ ને એક સમૂહ લગ્ન તો હું આ તો એકવીસ દીકરીના સમૂહ લગ્ન થાય, પણ કદાચ ને પાંચ હજાર એકવીસ દીકરીના સમૂહ લગ્ન થાય ને તો જયરાજસિંહને એમાં કાંઈ ફેર ના પડે. એટલે એ તો સમાજને ખાલી રમાડવાની વાતું છે, મુદ્દો ભટકાવવાની વાતું છે. જયરાજસિંહ આપે એ કોઈ મોટી વાત નથી, પણ અમારા સમાજે અહીંયા ઘણાના સૂચનો એવા હતા કે ભાઈ જયરાજસિંહ માફી માગી લઈ તો જયરાજસિંહનો રૂપિયો નથી જોતો, સમાજના એક એક રૂપિયો ભેગો કરી અને અમે જે રાજુભાઈ સોલંકી સમૂહ લગ્ન કરે એમાં દીકરીઓને અમે અમારા પૈસા જમાડી દેવું.
હવે આગામી સ્ટ્રેટેજી, રણનીતિ શું હશે તમારી?
આગામી રણનીતિ અમારી એ રહી છે કે અત્યારે એક કમિટી રચવામાં આવશે, જે લીગલ કમિટી હશે અને એમાં સમાજના જે આ આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે એ તમામને સાથે રાખી અને સેશન કોર્ટથી લઈ અને હાઈકોર્ટ અને હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી આ સમાધાન માન્ય ના રહી અને આમાં આરોપીને સજા પડે એ એ માટે અમે કટિબદ્ધતાથી તૈયાર છીએ.